તો જય માતાજી મિત્રો, જીવ દયા ટીમ ઢુંઢસર. આપણે પક્ષીઓ માટે આજે 5 કિલો દાડમ લાવ્યા હતા, જેના માટે આ બાળકો તમે જોઈ શક્યા છો અને અમારી ટીમના મેમ્બર એવા રાજુભાઈ આવડા દેખાય અને આ બાળકો બધાય સાથે મિત્રીને મળી અને કહે છે કે આપણે ભાઈ કાંઈક સેવાનું કાર્ય કરવી, એટલે એના માટે પક્ષીઓ માટે દાડમના દાણા કાઢવાની તૈયારી છે, બરોબર. તો વધારે કાંઈ નથી કહેતો, તમને કેમ લાગે છે જોઈ શકો. લાલ ભમર દાડમ, એકદમ સારા દાડમ અને નાખી દેવાના, હળી ગયેલા નહીં, પણ એકદમ વ્યવસ્થિત દાડમ જોઈ વિચારીને લાવેલા દાડમ છે. જે અમારા ગામમાં ઢુંઢસર ગામમાં બલાડદેવમાના મંદિરમાં આ કામકાજ ચાલુ છે. દાણા ફોલી નાખે પછી આપણે જાશું નાખવા. તો જો મિત્રો, આ છે 5 કિલો દાડમના દાણા. જીવદયા ટીમ ઢુંઢસરનું સ્થળ છે ને આપણે આવી ગયા છે પક્ષીઓની ટ્રેમાં, જે ટ્રે બાંધેલી છે ને નાખવા. એટલે આ 5 કિલો દાડમના દાણા છે, બહુ ઝાઝા નથી, 5 કિલો જ છે ખાલી, પણ આપણે એમાં નાખશું એટલે જો પછી ખાવા પણ આવશે પક્ષી. હું તમને બતાવું કઈ રીતે. આમ જો આ રીતે દાડમના દાણા છે એમાં, બરોબર. અને આ બધી ટ્રેમ છે, આપણે 15થી 16 ટ્રે છે, એમાં નાખવાનું છે. આ પાસે પાણીનું કુંડું, બરોબર. તો જરૂર મિત્રો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. આપણું જય પંચરંગી પેજ છે, ફોલો કરજો. તો મિત્રો આ રીતે જો તમને ટ્રેમાં નજારો દેખાય છે પક્ષીના માટે દાડમના દાણા. આજે અમે જો બધી ટ્રે છે આપણી 12થી 13 ટ્રે છે, તો એમાં અમે નાખવાના છીએ. તો એના માટે અમારા ત્રણ સાથી મિત્રો આવી ગયા છે, બધા ભાઈઓ. જુઓ તમે, ચારે ચાર ભાઈઓ બધા એમના ટાઈમ કાઢી અને પોતાના ખર્ચે દાડમના દાણા લાવી અને ફોલી અને આજે ફરીવાર કે જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર આપણે પક્ષીઓને દાડમના દાણા ખવડાવવાના છે. જેમાં બુલબુલ, લેલા, ખિસકોલી બધા જ સાથે હોય તો સાથે મળી અને હળી મળીને દાણા ખાશે. અમે એની પછી તપાસ પણ કરી લીધી કે પક્ષીઓ છે કે ખિસકોલી છે કે દાડમના દાણા ખાય છે કે નહીં, પણ ખરેખર ખાય છે. બધા યુવાનોનો સાથ સહકાર સારો છે, મિત્રોનો સાથ સહકાર સારો છે. આપણી યુટ્યુબ ચેનલ છે kalubhai ni moj. આજે લીંબડધાર વિસ્તાર છે મારી જીવદયા ટીમ ઢુંઢસરનો અને અમે આ સેવા કરવી છીએ. અત્યારે હાલ અહીંયા કાંઈ છે નહીં, 5 આવા ચબૂતરા છે જે શૂન્યમાંથી સર્જન કરવાનું છે. વૃક્ષ અહીંયા છે નહીં, એટલે જે આ બંને મિત્રો તમને દેખાય છે એ આપણે પક્ષીઓ ચબૂતરામાં સણતા જોયેલા છે, તો એમાં પણ નાખી દીધા છે દાડમના મુઠ્ઠી ખોબો દાણા, એટલે જેથી કરીને ખિસકોલી છે કે બુલબુલ છે એ બધા ખાઈ શકે. તો આ બંને બધા ચારે ભાઈઓ જે તમે જોઈ રહ્યા છો એ તડકાના આવ્યા હતા અને કે ભાઈ અમારે આ કામ કરવું છે, તો હું કહું ચાલો હું હારે આવું છું, તમારો વીડિયો પણ ઉતારું અને સેવાના કામમાં અમારી હારે હર હંમેશ હોય છો, તે દિલથી બધા ભાઈઓનો આભાર.
આ ચબૂતરામાં જુઓ તમે, ખાલી છે પણ એમાં આ નાખી દેશે બંને ભાઈઓ અને ખૂબ સારું કામકાજ છે. એટલે વધારે કાંઈ નથી કહેતો. ફેસબુકમાં પણ આપણા વિડીયો છે જય બજરંગી, અને યુટ્યુબ ચેનલ છે આપણી kalubhai ni moj. Subscribe કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. જો તમે એક નંબર દાણા લાગતા હોય તો જ કહેજો. જે આવી ગયા છે બીજા કુંડા ઉપર, ત્યાં પણ ટ્રે ખાલી હતી. તો એક દીના સમયે આપણે દાડમના દાણા ખવડાવવાના છે. વળતે દી આપણે પાછા શણમાં જે રાબેતા મુજબ હોય બાજરો, ચોખા, ઘઉં, ડોડાના દાણા કે ઝાર એ બધું આપણે પાછું નાખવાનું છે. એટલે આજે દાડમના દાણા છે તો એના માટે ખાસ જણાવતો નથી કાંઈ, પણ અમે અવારનવાર આવું કાંઈક નવીન કાર્ય કરતા હોઈએ છીએ. બધી ટ્રેમાં આપણે વ્યવસ્થિત થોડે થોડા નાખી દેવાના. અહીંયા હજારો પંખી તો નથી આવતા, પણ જે આવે છે એ અમારે હજારો સમાન જ છે. એટલે વ્યવસ્થિત રીતે અમે એની સાર સંભાળ કરી શકીએ. વધારે તો કાંઈ નથી કહેતો. આ વિડીયો ખૂબ શેર કરજો. આ બધા ભાઈઓનો સાથ સહકાર ખૂબ સારો છે, કારણ કે આ જે ધાર વિસ્તાર છે એના પાણા કાંટા વૃક્ષમાં તો કાંઈ છે નહીં, આવા બાવળ છે તમને દેખાય અને એ કાંટા છે. નીચે જુઓ તમે હથેળિયા પડ્યા છે, તો એમાં અમારે આ સેવા કરવાની હોય છે. અમે રાત્રે પણ આમાં આટા મારતા હોઈએ છીએ અને દિવસમાં પણ અમારું કામકાજ ચાલુ હોય. એટલે જ્યારે અમારો રખડવાનો ટાઈમ હોય એ અમે રખડવાનો ટાઈમ બંધ કરેલો છે અને આવા કાંઈક સેવાના કાર્યમાં ટાઈમ અમારો ફાળવી એવી આશા છે. તો જીવદયા ટીમ ઢુંઢસરને તમે જે પણ રકમ આપી અને બર્થડે એનિવર્સરી શ્રદ્ધાંજલિમાં જે પણ રકમ આપો છો અમારી પર વિશ્વાસ રાખી, તો દિલથી તમારો બધાનો આભાર. વધારે કાંઈ નથી કહેતો. વિડીયો ખૂબ શેર કરજો. આ છેલ્લી ટ્રે છે, જે બધું ઘટ્યું છે એ આ ટ્રેમાં નાખી દઈશું. બાકી અમે બધા મિત્રો જોઈ શકો આવી સેવી અને ખરેખર મજા આવે છે. હું પોતે કાળુભાઈ, હવે તો તમને કાંઈ કહેવાનું તો ન હોય વધારે, પણ તમે વિડીયો બધા જોઈને શેર કરજો, લાઈક કરજો. જો તમને દૂરથી જેવા તેવા ફોનમાં ઝૂમ કરીને ચબૂતરામાં પક્ષી ઉડતા હોય એવું તમને દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો. એટલે એ માટે કે આવી રીતે આમને કામકાજ કરતા રહેવી એવી આશા સાથે કાળુભાઈના જય માતાજી.